તો આપણે છે ને બેહોના એકી છે, ધીરે ધીરે જો હાલતી થઈ ગઈ, અડધી આગળ નીકળી ગઈ, અડધી હજી ઉતરે છે. બેગ પાછી ભાગવાનું કરે. એક વિયાણલ છે એ, બીજી ઓલી જાય બળી વાળી. આપણે આ ગોરી ભાગી જાય, પાછળ ધવરાવા જવું, વાંધો એ છે. જય માતા મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે પણ મજામાં છે ને. આપણે જો પહેલે છત્રીને બધું લઈ લીધું, જવા દેવી ભેહું લાંબા પોલા વિચાર છે. જો ભે વ્યાવ માથે ના હોય તો ખાસ કરીને એનું ધ્યાન રાખવું પડશે. એટલે જોઈ છે, જો મેળ આવી ગયો તો વાંધો નથી, તો જવા દેવાની છે બધી બાજુ લાંબા પોલે, નકર પછી તો આપણે આટલામાં રખડાવી જ છીએ. લદ્દો હાલો હાલો જમને, હાલો આગળ હાલો, પાણી ઉતરવું નથી અત્યારે જો આને. હાલો કારણ કે હાલો તો આપણે છે ને રોડની આશા ટપાડીએ એવા માંડ માંડ કરી, કેમ કે ખૂટીઓ બહુ ગંધાઈ છે. ને આપણી આ ભાઈ હવે તૈયારી થઈ ગઈ છે, આચા નથી ભર્યાજી, પણ ભરોસો ના કહેવાય. અહીંયા કે કે મોઢા નથી નાખતી, કારણ જો ધૂળ બધી આવી ગઈ ઢગલા મોઢે. પછી આપણે આનીનો બનવીનો વારો છે વિયાવામાં. ધીરે ધીરે બધી જો હાલતી થઈ ગઈ. આમાં હે ને બધે કાપ ભેગો થઈ ગયો, ખડમાં હે ને ધૂળ ભરાઈ ગઈ છે, એટલે ભેહું ખાતી જ નથી, ભાગે. અને જો એક પૂર આવી ગઈ, હવે આમાં હે ને બી આવી ગયા હે, જોઈ લ્યો. અત્યારે સુધી એક એમાં બી નતા આવ્યા. ફૂલ વરસાદ આવે ને એક, હવે આ ડૂચો પાકી ગયો. હવે આ ડૂચાથી હે ને બેહોને જે આપણે લીલો ડૂચો ખાતે આ છેરો થઈ જતો હતો, હવે નહીં થાય, કેમ કે હવે બી પાકવા માંડ્યો એટલે ડૂચો પાકી ગયો. આમાં બધે ગારો ભર્યો છે. ચાંદરીઓને તો પાણી છે, કાંઈ ધંધો જ નથી. હવે હાકી લઈએ આપણે. હવે ભેગ્યું હાલાતું નથી, એટલો ગારો છે જો આમાં. આ સુકાઈ ગયો, કેમ કે રસ્તાને એક જ પટો લે, જોઈ લે બધી. તો આપણે છે ને જો બધી ભેહું આવી ગઈ, આ સટ નીકળી આવી પાણીમાંથી, ગાયું આવી ગઈ, એટલે હવે આવણી રખડાવવાની છે.
અને હવે આપણે જોવાનું છે અહીંયા વેલામાં કંટોલા થાય છે. આ વખતે થયા કે નથી થયા જોઈ લઈ, પછી ખબર પડે. તો ભાઈ ઘણા બધા એમ કહેતા હતા કે કંટોલા તમારી જંગલમાં થાય કે નથી થતા? તો ભાઈ થાય તો દુનિયાના છે, અત્યાર સુધી હું લાગ્યા નતા ને એટલે હું દેખાડતો નહોતો. ભાઈ મેં કીધું દેખાડીશ ખરો, કંટોલા આવી જાય ને પછી તમને દેખાડો તો તમે એને ઝાડવું ઓળખી શકો ને, કંટોલા ખબર પડી જાય કે આ ઝાડમાં તમને કંટોલા જડે ને આમાં ન જડે. કેમ કે બે પ્રકારના આવે, અમુક કે મેલ ફિમેલનું કહે ને, એમાં ફિમેલ હોય ને એમાં જ કંટોલા લાગી જાય ને આમાં ના લાગે. ઘણા એ બાને બાજુ શું છે, એનું થળિયું નીચે જ ઉપાડતા જાય આખું. અહીંયા કાંટા ઊભા રાખી ગમે ડાળખું આમ ઊભું રાખીને એમાં વાવી દઈએ, વરસાદ પડે ને એટલે સીધું નીકળી જાય, ઉગી ફૂગી ઉગ્યા એટલે પછી કે કંટોલા ના આવ્યા. આપણે જો આ બેનની એ તૈયારી છે, હવે હજી ચરે છે, નોર્મલ છે બધું. ફાઇનલ ખબર કઈ પડે કે અહીંયા આપણે ખાડ પડી જાય ને નમણ હાવ, જો નમણ કેમ પાડવા માંડી, અહીંયા હવે ખાડું પડી જાય ને એટલે સમજી લેવાનું કલાક દોઢ કલાકથી 2 કલાકમાં વીંયાઈ જાય. પછી બનીનો વારો. બનીમાં મને એવું લાગે છે કે રિપીટ થઈને પાછી થઈ ગયેલ છે, ખબર નથી રહી. ધ્યાન હોય નહીં ભાઈ, આમાં બે ભેહું ભેગી આવી જાય એટલે એક બે આપણે એક ઉપર ધ્યાન હોય, બીજી એક ફાલ લાગી ગયો એટલે રેડી, એવું છે આમાં. હવે કંટ્રોલાના ઝાડવા ઓળખી ગયા, વાંધો નહીં. હજી આગળ દેખાડતો રહીશ, જ્યાં જ્યાં કંટ્રોલ આવશે ભેગા કરશું તો આપણે દેખાડશું. તો આપણે છે ને પાડાને ખોડ મૂકી દીધું છે, કેમ કે અત્યારે એક બે અહીંયા આવી છે, બાંધી છે, દેખાતી નથી, મોઢું દેખાય, રાક્ષસ જેવી લાગે મોઢું ને ચાંદરું બધું. એક ફાલ લાગી ગયો છે, અત્યારે ખાણ મૂક્યું છે. મેં કીધું મારે જવાનું છે ડેરીએ અત્યારે, તો ભાઈબંધ મેં કીધું ખાણ ખાઈ લે, તગારો ભરીને દઈ દીધો, તમે ખાઈ લે ગાય ગા, પછી છોડીએ. મેં કીધું થઈ જાય, વાંધો નહીં આવે. તો આપણે છે ને પાડાને બાંધી નાખીએ, હવે થઈ ગઈ ભે, આમાં અંધારામાં દેખાતું નથી, હવે થઈ ગઈ છે. ફોન કરીને કહી દે ભાઈ ભેં લઈ જાઓ. તો આપણે અત્યારે ને ભેહું રખડે આ સાઈડ, આ બધી આવી ગયા, આવી બાજુ અડધી પાણીમાં ભાગી ગઈ છે. અને ઘણા બધાનો પ્રશ્નનો જવાબ આવતો ભાઈ તમારું ગામ કયું છે, તો આપણે મેં કીધું થોડુંક કયુંને પણ બનાવી નાખીએ. તો અમારું ગામ છે નાના લખિયા અને જામનગર જિલ્લો છે ને તાલુકો લાલપુર છે. અને મૂળ ગામ અમારું છે જે બઈ ગામ છે, જે આપણે દ્વારકા જિલ્લામાં આવે છે ને ખંભાળિયા તાલુકાનું બઈ બારા, અહીંયાના છે મૂળ અમે. ને અહીંયા તમે મયારો કરવા કેટલા વર્ષથી આવી ગયા, ઓછામાં ઓછા 30 વર્ષ જેવું થવા આવ્યું છે. અને બીજો પ્રશ્ન હતો કે ભાઈ જમનાની આપણે મોયડી કેમ નથી બદલાવતા? જમના જમનાની મરડી છે ને એવી જ છે ભાઈ, કેમ કે હવે એ થોડી વધી ગઈ છે ને રાતે અહીં નાક ઉપર અડી જતી હતી, હવે હે નીચે આવી ગઈ છે મરડી, હવે બદલાવી છે એની. તો અત્યારે શું છે કે મરડીમાં બાંધો બાંધોનું કાંઈ હોય નહીં, હવે ખાલી મરડી હોય ને તો શું છે કે પકડવામાં કામ આવે. કે બીજો પ્રશ્ન હતો કે તમારે ટોટલ ભેહું ગાયું કેટલી છે? તો ભાઈ મારે હે ને 45 જેવા માં ભેહું છે ને 6 ગાયું છે, 6 જી. એક તો હમણાં બે વાછડી આપણે 7 મહિનાની ગાભ નાખી દીધું ગોરીએ, જે આપણી લાલ વાહે ચરે છે ને આલી સાઈડ. આ મંગુ છે, હાલ અત્યારે બેને બે પ્રેગ્નેન્ટ છે, એકને પછી ત્રીજી થયો છે ને એકને આ કાલ પરમ દી 20 દી થઈ ગયા છે, 17-18 દી જેવું થઈ ગયું છે એને. ને રાધા પણ અત્યારે એ પણ પ્રેગ્નેન્ટ છે, જે આપણી રાધા આ સાઈડ છે સફેદ, આ જમના છે, એની માં છે વચમાં મંગુ. ઓલી બાજુ આપણે જે લાલ ચરે છે ને એ ગોરી છે, જે 7 મહિનાનું ગાભ નાખી દીધું હતું. બે વાછડી છે આપણી રતન ને કૃષ્ણા, એ ઘરે છે. એક કાંકરેજ છે ને એક ગીર છે. મને કાંકરેજનો શોખ વધારે છે. ગીર આમાં મંગુમાં જે રિઝલ્ટ આવ્યું એ આપણે આ છે જમના, એટલે આપણે જમના બહુ રિઝલ્ટ પડ્યું નહીં એટલે ગીરમાં તો કરાવવાનું નથી આપણે કે ગીરનું, કેમ કે દેશી ગાય છે એટલે ગીર આવે જ નહીં એમાં. અને હા, આપણા ભાઈ બીજા કોમેન્ટ કરતા હતા કે સારા બુલનો ઉપયોગ કરો, 3500 રૂપિયા વાછડી જ આવે એમાં. તો ભાઈ અમારે છે ને અહીંયા નિયારા કંપની છે, જે આલી બાજુ દેખાતું હોય તો ભૂંગરા છે જોવામાં, જે આપણે 2 દી પહેલાં જે એમને ભેહું ચારવા ગયા હતા ને એ કંપની તરફથી છે ને 50% સરકારીમાં જ આવે છે, 50 નહીં પણ 70% સરકારી છે. કેમ કે બીજદાનના જે આપણે નોર્મલ વાછડીવાળું ગમે એ વાછડીવાળું કરાવવું હોય તો પ્રાઇવેટ ડૉક્ટર 3500થી 4000 રૂપિયા લે છે. ગમે એ ગાય હોય કે એમાં ગીર વાછડી જ આવે, તો એવું ના હોય કંઈ ગીર વાછડી આવવું હોય તો એની મા માથે જાય, કૂટ માથે જાય, કે નક્કી ન હોય, દેશી આવે તો એના 3500 4000 રૂપિયા આપણે દેતા નથી, આપણે ખાલી 300 રૂપિયા. વાછડીનો આપણે ગમે એનું ગીરમાં આપણે ઘેર ગાય હોય તો બીજદાન કરાવવું હોય તો વાછડીવાળું કરાવે 300 રૂપિયા લઈએ. જે બાયફનો બુલ છે વધારે પડતો એ એક જ હોય સેક્સીમાં, તો એમાં વાછડીનું આવી શકે. ને પ્રાઇવેટ તો જરાક મોંઘા બહુ પડે એટલે એ મેળ આવે નહીં આપણે. અને નોર્મલ કરાવવું હોય કે વાછડો વાછડી જે આવે એ તો 130 વાળું, તો આપણે એમાં ગમે તમે આવી શકે, વાછડો આવે ને વાછડી આવે કરમમાં હોય તો. આપણે કરમમાં હતી નહીં, બે વાછડી હતી. જોકે એ 7 મહિનાના શું થયું ખબર ના પડે, ગરમીના હિસાબે ડૉક્ટર કે ગરમીને વધુ છે ને એના હિસાબે જ આ ટેમ્પરેચર વધી જતું હતું, એના હિસાબે કે આવું થઈ શકે. અને કાં કોઈ રાતે ઢોર માર્યું હોય તો એ બની શકે. અને બીજું કે તમારે અહીંયા ટોટલ ભેહુંમાં અત્યારે ભેહું ભેગી ચરવા આવે છે ને તો આપણે છે 40 જેવી ભેહું છે ને 6 4 ગાયું આવે, 45 અત્યારે આપણે ભેગી ચારી છે એકલા જ. માણસ રાખો છે પણ માણસનો શું છે ટાઈમ કામ કરવું નથી એવું કરે છે, પગાર વધારે જોઈએ છે કામ કરવું નથી. જરૂર છે માણસની પણ શું છે આના હિસાબે ના મેળ આવે.
બીજો એક પ્રશ્ન હતો કે ભાઈ તમે સારા સારા બુલના કાંકરેજના કરાવો તો કયાથી જડી જાય? તો ભાઈ કાંકરેજના બુલના તો આપણે છે ને ડૉક્ટરનો કોન્ટેક્ટ કરીએ, જો હાજરમાં હોય તો એ મુકાવીએ. મહાકાલનું હતું તો એ બીજા ડૉક્ટર પાસેથી પહેલાં પૂછીએ, 2-3 દી પહેલાં જ કોન્ટેક્ટ કરી લઈ કે મહાકાલનું આપણે બીજદાન કરાવવું છે તો આના ડોઝ અત્યારે અવેલેબલ ક્યાં છે આજુબાજુનું ડૉક્ટરને, તો હોય તો એ કહી દે કે ભાઈ અહીંયા છે અમારી પાસે, થોડાક પૈસા થોડાક વધારે લઈએ, એ તો પછી કરાવવું હોય તો પછી પૈસા દેખ નાખવા પડે. બાકી નોર્મલ કાંકરેજ છે આપણે દાંતીવાડાના જેવાના જે મોટી મોટી કંપની છે સારા બુલના, તો એમાં રિઝલ્ટ દૂધમાં બધા છે સારા, રૂપ છે દૂધ છે, પણ કચ્છ જેવું રૂપ કાંકરેજનું નથી. કેમ કે પ્યોર કાંકરેજ એ છે આપણા આગળ, એ જોઈ છે શોખ ખાતર. ઘણા કહે છે ભાઈ કે અમે અમારા કે કાબરી વાછડી છે તમે લઈ જાઓ, અમારે ફ્રીમાં દઈ દેવી છે. તો ભાઈ હું છે ને વાછડી માટે હું રાજી થાઉં, ના ના કહી શકું. તો મારો વાંધો શું છે કે બાંધેલું હોય કે ઘરની ગમે ત્યાં હોય તો વાછડી હું નથી રાખતો લેતો. કેમ કે અમારે ભાઈ જમીનમાં તે છે અહીંયા ત્યાં ગાયું બાંધે એટલું છાપરું માંડ છે, એમાં બિચારે રાત આખી ઊભી રહેતી હોય ને પછી દુઃખી કરવી એટલે વધારે લેવી ઓછી નાખથી તો દુઃખી થાય, એના હિસાબે આપણે લેતા નથી. છે ઘરમાં આપણે ઘરની તૈયાર કરીએ છીએ, એમાં કાંઈ વાંધો નથી. આ રે આપણે રાધા છે જો, એ 3 વર્ષની નથી થઈ, સાચું માનજો 27 મહિનાની હતી ને એ હિટમાં આવી ગઈ હતી. ખોરાક રાખ, શું કરવા ના થાય, તમારા જેટલી ખાત થાય ને એટલી ખોરાક કરી લ્યો. તો આપણે એને ખોરાક કરી લીધી, થઈ ગઈ. કેમ કે આપણે ભેહુંમાં જઈએ ને તો દેશી ભેહું વધારે રાખી, જાફરાબાદી ઓછી રાખી, ઘરની હોય બહારની લેતા નથી, તો અમુક ફેરે વેચવી પડે. એના હિસાબે આપણે થોડી ઘણી એકાદી બે એકાદી બે જેમ કિંમત આવે તો દઈ દઈ, તો કિંમતમાં મેળ ના આવે તો રાખી લઈએ, આપણે દેતા નથી. આ વખતે ઉતારવાની છે પણ હજી 2-3 મહિના પછી ઉતારી શકીએ, કેમ કે અત્યારે ગાભણ છે, હજી વાર છે. આપણી મંગો આવી ગઈ છે જો. આ તમે કહેતા હો ને દોરી કેમ રાખી છે, ભાઈ દોરી રાખવાનું કારણ છે આ થેલી રાખી, એમાં ભર્યું ખોળ ને પછી આ છત્રી છે ને ભેગી બાંધી દીધી, તો બે ભેગું હાલ્યા રાખે, ભૂલાય નહીં છત્રી, એના હિસાબે. અને આપણો આ મંગો છે, આમાં આપણે મહાકાલનું બીજદાન કરાવેલ છે, જે પોરબંદરનું છે ફેમસ બુલ મહાકાલ બ્લેક. અને આમાં છે આપણે રાધામાં કરાવ્યું છે એસીજીનું. આ મંગુની પહેલી જ વાછડી છે આપણી, ઘરે જ આવી છે ત્યારની. તો આપણે એમાં પણ બીજદાન કરાવી નાખ્યું છે સારું. એસએજીનું 1009નું રિઝલ્ટ કેવું આવે કાંઈ ખબર ન પડે, દેશી ગાય છે એટલે થોડુંક રિઝલ્ટ તો સારું પડે.
ને આપણે મંગુ છે પાછળ, જો આપણો પાડો ચારે કુંડીઓ છે, તમને હરખો દેખાડી જ દઉં. તો જ્યારે રાધા આડી આવી ગઈ. આ પાડો છે આપણે ટોપ ક્લાસ છે, એમાં કાંઈ ઘટે એમ નથી. કુંડીઓ છે. મને આ શિંગડાનું રૂપ ગમે બહુ, બની અથવા આ દેશી પાડામાં જ ગમે. આપણે જો જાફરાબાદી એક ભેંસ છે અને એક પાડી છે, બાકી ઓલી ચાંદરી ખડેલી એ પણ આપણા ઘરના જ પાડાની છે. અને અડધું ખાડું આપણું વયું ગયું છે સામેની બાજુ. તો અત્યારે છે ને બધી નવી જો હાંકવાની છે. આપણે આને જ આવવું નથી, કેમ કે એની દવા આપણા ઘર છે. છોકરાને કેમ મનાવતા હોય એવી રીતે આપણે આ દવા ભેગી રાખીએ છીએ. તો હવે જો ભેહું પડી ગઈ, અત્યારે રખડીને આવ્યું એટલે ધરાઈ રહી છે, એટલે પાણી બેસે. પાણીમાં ના નીકળે ને તો દવા એની આને ખવડાવી, એ દવા એને ખવડાવવાની છે ખોળ. કેમ કે આપણે ખોળનો હે ને અડધી થેલી રાખી જ ભેગી. નાના પારેડા છે એવાને એવા ઈખાડી દઈ. તો બોલાવો ને તો હાઈકા હાલી આવજો. હાલે હા, આને હમણાં બોલાવશું, ખાની લાલચ દેવું એટલે હમણાં આવશે અને જમના ખારી થાય પછી. હાલે હા, હાલે જમના હાલે. વધારે પડતું ખાણ તો મારે આ પાડી કરતાં ગાયું વધારે ખાય. હાલે દેખે તો દોડીને આવે, નકર ના આવે. હાલે હા હાલે, નાનાથી પીવી બધી, આ બધી મારે. હા, હવે એ પીછો કરે ઘડીક એના હિસાબે. આપણે હે ને વીડિયો અહીંયા જ રાખીએ. કેવો લાગ્યો કોમેન્ટ કરજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં. અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી નાખજો. અને આપણે આટલી બેહું છે ને આટલી ગાયું છે એ બધું તમને કહી દીધું, આગળ ડિટેલ આપી દીધી. અને હજી કાંઈ પ્રશ્ન રહી જતા હોય તો કરજો ને ભાઈ. ફોન નંબર ના માગતા, મહેરબાની કરી. ફોન નંબર નહીં આપો, કેમ કે ફોન નંબર અમુક પાસે જડી ગયા છે, એ ભાઈ ફોન કરે પછી આપણે ટાઈમ હોય નહીં. એક તો શું છે કે મારા ભેહુંમાં એકલો જાણો હોય એટલે પછી દોડવે, એટલે ગારામાં જે આમાં બધે પાણી ભર્યું, 5 મિનિટ માન નવરો થાવ. આમાં તો જે શું છે કે પાણકા પડ્યા એટલે વાંધો નથી. ઓલી બાજુ હોય ખેતરમાં ભાગે, માથે દોડીને ઊભું રહેવું પડે. અને ફોન આવે પછી ફોન ઉપાડો, કંઈક ઉપાડી લઉં, કંઈક ટાઈમ ન હોય તો ના ઉપાડી શકું. માથું લગાડવાનું નહીં એમાં, નવરા હોય નહીં. ત્યાં પછી જ્યાં ભેહુંમાં પાણી પડવું પડે ગાઢવા, શું કરે? એ બધી થઈ ગઈ હાલતી. હવે અડધી નીકળશે, ના નીકળશે તો વળી દવા રાખી જ છે આપણે.